નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ જીવકર કંપનીના ઓસ્કર ગોલ્ડ તરબૂચ જોવા આવ્યા છે. તો આ ખેડૂતને આપણે પૂછીએ શું નામ છે. શું નામ તમારું?
રાજેશ.
રાજેશભાઈ, આ કયા પટેલનું ખેતર કરો તમે?
મુકેશભાઈ પટેલ.
મુકેશભાઈ મુકેશભાઈ મનુભાઈ પટેલ, ગામ?
મનુભાઈ પટેલ. ચોરીવાડ.
એમનું ચોરીવાડ, તાલુકો?
હવે ઈડર.
ઈડર.
ઈડર ને જિલ્લો?
જિલ્લો હિંમતનગર.
જિલ્લો હિંમતનગર. તો આપણે આ તરબૂચ કયા કર્યા છે?
જીવકર ઓસ્કર ગોલ્ડ.
જીવકર ઓસ્કર ગોલ્ડ.
Oscar gold.
કેવા લાગે બીજી વેરાયટી કરતા આમાં?
સારો.
સારી વેરાયટી છે.
સારી વેરાયટી છે ને? તરબૂચની સાઈઝ જરા સાહેબ નજીક આવજો. તરબૂચની વેરાયટી સાઈઝ બી લગભગ 4 કિલોનું ફળ હશે ને?
ચાર ચાર 4 કિલો.
હા, 4 કિલો.
4, 4.5 કિલોનું ફળ હશે ને?
હમ.
બરાબર. આ કેટલા 8 ચાસ છે ને આપણા?
હા, 7.
8 ચાસ છે, 7 ચાસ છે, બરાબર.
સાત. સાત સાત.
તો તમે જોઈ શકો છો કે બધા જ તરબૂચ લગભગ એક એક ધારા તરબૂચ છે, નહીં?
હમ.
હો.
હા, સાઈઝ બધી સરખી છે, બરાબર.
સરખી.
તો આ આપણા જે ખેડૂત મિત્ર જોતા હોય એમને આ વેરાયટી ઓસ્કર ગોલ્ડ જીવકરની વાવી હોય તો વવાય?
હા.
વાવા જેવી.
વવા જેવી છે ને?
હા.
બરાબર, ભલે.